ઊંડો શ્વાસ લો બરોબર, છોડો, રિલેક્સ. ઓકે, એકદમ રિલેક્સ રાખજો. Relax, relax. Okay, relax રાખજો, રિલેક્સ. ઓકે ઓકે ઊંડો શ્વાસ લો હર્ષવર્ધનભાઈ, છોડો, રિલેક્સ. ઓકે, અહીંયા લોક મારી દો, પછી મોઢું આ સાઈડ. ઊંડો શ્વાસ લો હર્ષવર્ધનભાઈ, છોડો, રિલેક્સ, રિલેક્સ. ઊંડો શ્વાસ લો, છોડો, રિલેક્સ. અરે, એકદમ રિલેક્સ. અરે, એકદમ ઢીલું રાખજો શરીર. ઊંડો શ્વાસ લો, છોડો, રિલેક્સ. અરે, એકદમ બોડી રિલેક્સ રાખજો. ઊંડો શ્વાસ લો, છોડો, રિલેક્સ. ખેંચાણું? Relax, okay, relax. Okay, એકદમ રિલેક્સ. ઓકે, એકદમ રિલેક્સ. ઓકે. નમસ્તે મિત્રો, આપણી સાથે અત્યારે જયવર્ધનભાઈ છે. તો આપણે એમને પૂછ્યું કે તેમને શું પ્રોબ્લેમ. તો જયવર્ધનભાઈ, તમે ક્યાંથી આવો છો?
અમે ઘોઘલાથી આવું છું.
ઘોઘલા.
લાઈક એક કલાક બે કલાક પહેલાં થયું ને ચાલી પણ નહીં શકતો, બહુ જ ખરાબ પરિસ્થિતિ હતી.
અચ્છા અચ્છા.
પણ જેવો અહીંયા આવ્યો ને પછી સરે થેરેપી આપી એટલે મને ninety five to ninety nine percent ફરક પડી ગયો છે. ને મેં ઘણા રિવ્યુઝ અહીંયા સાંભળેલા. મારા ફાધરને પણ સ્કાયટિકા હતું, એમને પણ એટલા વર્ષથી પ્રોબ્લેમ હતું ને પછી અહીંયા આવીને ટ્રીટમેન્ટ કરાવી એટલે પણ ફાધરને પણ ઘણો ફરક પડી ગયો. એટલે પછી રિવ્યૂ સારાના લીધે મેં અહીંયા આવેલો ને બહુ જ ફરક સારું લાગે છે, બહુ નાઇન્ટી નાઇન પર્સન્ટ સારું છે.
અત્યારે આપણે તમને કાયરોપ્રેક્ટિક ટ્રીટમેન્ટ કરી, કેવું લાગે છે?
હા, ને બહુ જ બહુ જ ફરક પડ્યો, બહુ જ.
સારું લાગે છે? તમે આવ્યા ત્યારે તમને સ્ટ્રેટ ઊભું રહેવામાં તકલીફ,
સ્ટ્રેટ ઊભું રહેવામાં પ્રોબ્લેમ થતો, વોક કરવામાં પ્રોબ્લેમ થતો, બેન્ડમાં પ્રોબ્લેમ થતો.
અત્યારે હવે તો
હવે અત્યારના કંઈ નથી, બહુ જ સારું છે, સારું ફીલ થાય છે યાર.
અચ્છા, કાંઈ વાંધો નહીં, મટી જશે, બરાબર.
Okay, thank you.
okay.